જય હો. ધણી તારા નામનો રે પાઠ રે મંડાણો રે, ધણી તારા નામનો રે પાઠ રે મંડાણો રે. એ યમા જળહાલ જ્યોતિ દર્શાણી, જળહાલ જ્યોતિ દર્શાણી, એ મારા રાજ રે નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે, એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે. એ તમે વિશ્વાસી નર ને કાવેડો, વિશ્વાસી નર ને કાવેડો, એ મારા રાજ રે નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે, એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે. હંસલો ને બગલો બેવું એક જ રંગ ના રે, હંસલો ને બગલો દેવું એક જ રંગ ના રે. એ બજા બગલા ડોલે રે કાંદ વગાડો, બગલા ડોલે રે કાંદ વગાડો, એ મારા રાજ રે નર રે નુગરાની રે નેડલો ન કરીએ રે. એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે. હાચા ખોટા બોલીને આવે રે મંદિરીએ રે, હાચા ખોટા બોલીને આવે રે મંદિરીએ રે. નુગરા બજારું મારા મમાલે નુગરા બજારું મારા મમાલે, એ મારા રાજ રે નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે. એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે, કરીએ.
ગુરુના પ્રતાપે સતી તોરલિયા કહે છે રે. ગુરુના પ્રતાપે સતી તોરલિયા કહે છે રે. એ મારા સાધુડા યમરા પરમાલે, સાધુડા યમરા પરમાલે, માળા રાજ રે નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે. એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે. એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે, કરીએ રે. તમે વિશ્વાસી નરને એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ. સતી તોરલનું પદ છે. વાહ બાપુની મોજ. જાવું એક દાડે જીવને જાવું એક દાડે, પાળિયાદની ભૂમિમાં દાસી જીવન સાહેબે ન્યા લખેલી રચના છે. પણ એક ભજન આપણે કાયમ ગાઈએ છીએ, પણ એ ભજન ધીરા ભગતને આપણો ઘડુલો કહીએ, આપણે કાયમ ગાવીએ, આપણે કાયમ. પણ એ રચના એને સગા દીકરા માથે લખેલી છે, સગા દીકરા માથે હો.
ઘટના એવી બનેલી કે ચાર ધામની યાત્રાએ ધીરા ભગત નીકળ્યા, સંસારનો ત્યાગ કરી દીધો વાલા, અને ઘરે બધાને કહી દીધું કે હવે જો ફરી પાછો મારી યાત્રા પૂર્ણ થાય તો પાછો જીવતો રહીશ તો પાછો આવીશ, નકર જય સિયારામ. પણ ધીમે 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 ચાર ધામની યાત્રા નીકળ્યા અને ફરતા ફરતા દ્વારકા આવ્યા. દ્વારકાધીશના દર્શન આવ્યો અને દ્વારકાધીશના દર્શન કરીને એનું વતન યાદ આવ્યું એને. હું 25, 25, 30 વર્ષ થઈ ગયેલા અને વતન યાદ આવ્યું અને વિચાર કર્યો કે મારી માં છે, મારો દીકરો છે, મારી પત્ની છે, ઘણો સમય થઈ ગયો છે તો હાલને એને જરાક મળતો જાઉં, ફરી પાછો એક ઘુમરો મારી ફરી પાછો યાત્રા નીકળીશ, એટલો વિચાર કર્યો. અને ગામમાં બરોબર ફેર્યા ને પાછા ફેર્યા ને તો શમશાન યાત્રા મળી હો સામે. તો ધીરા ભગતને થયું ગામમાંથી કોઈ વહી ગયું લાગે છે અને આપણે આપણા ગામનો ફરજ નિભાવવો જોઈએ, ભલે જે કોઈ ગયું હોય પણ આપણે આપણા ગામમાંથી કોઈ વહી ગયું છે એટલે ફરજ નિભાવવો જોઈએ. એટલો વિચાર કરી અને શમશાન યાત્રામાં જોડાઈ ગયા. આગળ સૌ હાલ્યું જાય, પાછળ ગામ લોકો હાલ્યા જાય ને એની પાછળ છેલ્લે ધીરા ભગતો. ધીમે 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 શમશાને ગયા બધા, ચિતા હળગી ગયું, ગામ લોકો બધા પાછા ફરી ગયા. છેલ્લે 4-5 દાગુ લોકો અને ધીરા ભગત બેઠા છે અને ધીરા ભગતે કીધું કે ભાઈ ગામમાંથી કોણ વહી ગયું છે? પણ 20, 25, 30 વર્ષના વાણા થઈ ગયેલા, એ જ ગામના ધીરા ભગત પણ દાગુ ઓળખતા નથી હો. કે ભાઈ અમારા ગામમાં એક ધીરા ભગત હતા ને બ્રાહ્મણ પરિવારમાંથી, એનો એકનો એક દીકરો હતો, એને સર્પડસ થયો, આ એની ચિતા છે આ. અને ન્યાન ન્યાન બેહી ગયા ધીરા ભગતો. એ જે ઓટલો હતો ને ન્યાન ન્યાન બેહી ગયા. અને ત્યાંથી વિચાર કર્યો કે જેને મળવા આવતા હતા આપણે, કે જેનું રટન લઈને આપણે અહીંયા આવ્યા કે દીકરાને મળશું, માતા માને મળશું, પત્નીને મળશું, આ દીકરાને મળશું, એમાં દીકરાની તો ચિતા ઉપર બેઠા છે. ન્યા કલમ લખી, ન્યા રચના લખી કે બસ આવો હાવ આવો છે સંસાર. અને ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા. ન્યા ધીરા ભગત લખે છે, એ સંસાર ધુમાડાના એ બાજ કા હર આવે નહીં કોઈ, સંસાર ધુમાડાના એ બાજ કા હર આવે નહીં કોઈ, રંગ પતંગ નો ઉડી જશે વાલા. આ રંગ પતંગ નો ઉડી જશે, કાયમ એક રંગ નથી રહેવાનો. બચપન, જવાની, બુઢાપો, રંગ પતંગ નો ઉડી જશે. રેશે જેમ યાકડાનો થોર, રેશે જેમ યાકડાનો થોર, હેતે હરીનો રસ પીજીએ આપણે, હેતે હરીનો રસ પીજીએ. એ કઠણ કઠણ જોત ધ, કઠણ જોત ધ, કાળની મરણ મોટે રોમાલ, મરણ મોટે રોમાલ. કંઈક રાણા ને કંઈક રાજિયા વાલા, કંઈક રાણા ને કંઈક રાજિયા, મેલી હાલ્યા રે સંસાર, એ મેલી હાલ્યા રે ઘરબાર. હેતે હરીનો રસ પી આપણે, હેતે હરીનો રસ પી આપણે, હેતે હરીનો રસ. કોના છોરું ને કોના એ રમા, કોના છોરું ને કોના વાછરું, કોના માને રે બાપ, કોના માને રે બાપ.
અંતકાલ જાવું જીવન એકલું વાલા, અંતકાલ જાવું જીવન એકલું. હારે પુણ્ય ને પાપ, એ હારે પુણ્ય ને પાપ, હે તે હરિનો રસ પી આપણે, હે તે હરિનો રસ પી આપણે, હે તે હરિનો રસ. એ માળી વિને, માળી વિને છે રૂડા, માળી વિને છે રૂડા, ફૂલડા કલિયા કરે છે વિચાર, કલિયા કરે છે વિચાર. આજનો દિન રળિયામણો વાલા, આજનો દિન રળિયામણો, કાલે આપણે શિરઘાત, કાલે આપણે શિરઘાત. હે તે હરિનો રસ પી આપણે, હે તે હરિનો રસ પીજીએ આપણે, હે તે હરિનો રસ પી.
અજબ યા જગત છે, અજબ યા જગત છે, ઊંડા એના પાયા. અજબ યા જગત છે, ઊંડા એના પાયા. બધું જાણવા છતાં ને રાત રાત માયા, બધું જાણવા છતાં ને રાત રાત માયા, બધું જાણવા. અહીંયા આવ્યા રે ઈતા, અહીંયા આવ્યા રે ઈતા, સર્વે જશે કોઈ પાછળ કોઈ મોર, કોઈ પાછળ કોઈ મોર. મરનારાને તમે સુરવો વાલા, મરનારાને તમે સુરવો. રોનાર નથી રે રેનાર, રોનાર નથી રે રેનાર. હે તે હરીનો રસ પીજીએ આપણે, હે તે હરીનો રસ પીજીએ આપણે, હે તે હરીનો રસ પીજીએ. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. અજબ યા જગત છે ઊંડા, અજબ યા જગત છે ઊંડા એના પાયા, અજબ યા જગત છે ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મેં નાતી નથી માયા, બધું જાણવા છતાં મેં નાતી નથી માયા, બધું જાણવા છતાં મેં. ધીરો રમે છે રંગ, ધીરો રમે છે રંગ, મોલમાં રમે દિવસ ને રાત, રમે દિવસ ને રાત. હું ને મારું રે મિથ્યા કરે વાલા, હું ને મારું રે મિથ્યા કરે. એ રમો પ્રભુની સંગાત, એ રમો પ્રભુની. ધીરો રમે રંગમહેલમાં, રમે દિવસ ને રાત, હું ને મારું મિથ્યા કરે, રમો તમે પ્રભુની સંગાત. આપણે હેતે હરીનો રસ પીજીએ. આ એમના સગા દીકરા માથે આ ભજન એને લખેલું છે અને જેને મળવાની ઈચ્છા હતી એની ચિતાએ બેહીને આ ભજન લખેલું. અને પછી પાછા ગામમાં નથી ગયા હો. પછી દ્વારકાની બાજુમાં નંદાણા ગામ છે ને, ત્યાં સમાધિ લઈ લીધી પોતે. પછી ગામમાં નથી ગયા.